તો જુનાગઢમાં પોલીસે વિદેશી દારૂ સાથે માતા અને પુત્રની કરી છે ધરપકડ. ત્યારે જોશીપુરા ઓઘડનગરના મકાનમાં રાખ્યો હતો દારૂ. ત્યારે પોલીસે બાતમીને આધારે રેડ કરી હતી. તો પોલીસે કુલ વિદેશી દારૂની 69 બોટલ ઝડપી પાડી છે. ત્યારે 70,000થી વધુના મુદ્દામાલ સાથે માતા અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે વધુ તપાસ બી ડિવિઝન પોલીસે હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે માતા અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વિદેશી દારૂ સાથે જુનાગઢ પોલીસે માતા અને પુત્રની ધરપકડ કરી લીધી છે. તો જોશીપુરા ઓઘડનગરના મકાનમાં તેમણે દારૂ રાખ્યો હતો. ત્યારે પોલીસે પણ બાતમીને આધારે રેડ કરી હતી. ત્યારે પોલીસે કુલ વિદેશી દારૂની 69 બોટલો ઝડપી પાડી છે. તો 70,000થી વધુના મુદ્દામાલ સાથે માતા અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તો સમગ્ર મામલે વધુ તપાસ બી ડિવિઝન પોલીસે હાથ ધરી છે.